નગરપાલિકા વિસ્તારમાં ગટર અને રસ્તાની કામગીરી ગોકળ ગાયની ગતિએ ચાલતી હોવાથી તેનો ભોગ નગરજનો બની રહ્યા છે. ત્યારે ગત રાત્રે ખુલ્લી ગટરની ચેમ્બરમાં કલંદરી મસ્જિદના મૌલવી પડી ગયા હતા, જેના કારણે તેઓના શરીરે ઈજાઓ પહોંચવાની સાથે સાથે તેઓના ચશ્મા અને મોબાઈલ પણ ગટરમાં પડી જતા નુકસાન પહોંચ્યું હતું. મૌલવી ગટરમાં પડી ગયા બાદ આસપાસમાંથી દોડી આવેલા લોકોએ તેઓને બહાર કાઢી સારવાર માટે દવાખાને લઈ ગયા હતા. ગટર યોજનાની જીવલેણ કામગીરીના કારણે ગટરમાં પડેલા મૌલવીને સારવાર માટે લઈ જવાતા તેઓની પાંસળીમાં તિરાડ પડી હોવાનું નિદાન થયું હતું. આમ તંત્રની બેદરકારી આગામી દિવસોમાં અન્ય લોકોનો પણ ભોગ બને તો નવાઈ નહીં. સાથે જ આ સ્થિતિમાં ગટર યોજનાનું કામ કરતી એજન્સીના કાન આમળી જિલ્લા વહીવટી તંત્ર તેમજ મોડાસા નગરપાલિકા તાકીદે ખુલ્લી ગટરના ઢાંકણ ફિટ કરાવી રસ્તાનું કામ પણ કરાવે તેવી માંગો ઉઠવા પામી છે.
રોડ છે કલંદરી મસ્જિદના આગળ, અત્યારે જે ઢાંકણું ખુલ્લું છે ત્યાં અત્યારે કલંદરી મસ્જિદના ઇમામ સાહેબ પઠાણ હાફીઝ સાહેબ આ ખાડામાં પડ્યા છે, જેની હાઈટ સાત થી આઠ ફૂટ છે.
આ કોના
તો આ પઠાણ હાફીઝ સાહેબને વાગ્યું છે, ઈજા બી થઈ છે, થોડું છોલાઈ ગયા છે. આ તો હાફીઝ સાહેબ હતા, એમની હાઈટ હતી, એના કરતા ઇનકેસ કોઈ છોકરું હોય તો એની જવાબદારી કોની?
અંદર
પૂરા છેક મોડાસાના અડધા રોડ, આ જે મેઇન રોડ જાય છે પહાડપુર રોડ, તમામ ઢાંકણા ખુલ્લા છે. તમામ કોર્પોરેટરની જવાબદારી આવે છે કે આનું તકેદારી લેવી જોઈએ. અત્યારે પઠાણ હાફીઝ સાહેબને વાગ્યું છે, એમના ચશ્માથી લઈને મોબાઈલ મોબાઈલ બધું આ ગટરમાં પડી ગયું છે, એની જવાબદારી કોની?
ને ના ખબર પડી હોતી તો અંદર જતા રહેતા.
આ મદ્રસાનો રોડ છે, આ નાના બાળકો અહીંયા ફરે હરે ફરે છે, તો એની જવાબદારી કોની?
છેલ્લા બે ત્રણ મહિનાથી એ કલંદરીથી લઈને હું ઘર ઘર સુધી પહોંચું છું. તે રસ્તો બિલકુલ ખરાબ છે. ના આવવામાં શાંતિ રહે છે અને જવામાં શાંતિ રહે છે. જ્યારે જુઓ ત્યારે દરેક ખાડાથી બચીને ચાલવું પડે છે. આજે એવું થયું કે હું નમાઝ પઢાઈને બહાર નીકળતો હતો ને બહાર ચેમ્બરનું જે ઢક્કણ નાખેલું ન હતી નથી, તેમાં હું ખુદ પોતે પડી ગયો અને મને કમરની અંદર વાગ્યું છે, છાતીની અંદર વાગ્યું છે અને હું આજ હમણાં એક્સરે કરાવવા માટે આવેલો છું. હવે એક્સરેમાં શું આવે છે તેની જવાબદારી બધી તંત્રની રહેશે.